સૂતજીએ જ્યારે આવી કથા સંભળાવી ત્યારે ઋષિઓએ પૂછ્યું કે હે મહારાજ, ભગવાનની કથા સાંભળવાથી કે કે વિશુદ્ધ્યંતિ વદંતુ મહ્યમ સપ્તાહ યજ્ઞેન કથામયેન. આ ભાગવત સાંભળવાથી કોણ કોણ પવિત્ર થાય એક એ વાત અમને સંભળાવો. અરે સનતકુમારો કહે છે, ઋષિઓ સાંભળો, નારદ મુનિ, યે માનવા પાપકૃતસ્તુ સર્વદા સદા દુરાચાર રતા વિમાર્ગગાઃ ક્રોધાગ્નિદગ્ધઃ કુટિલશ્ચ કામિનઃ સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. હે નારદજી સાંભળો, જે માણસે જીવનભર પાપ જ કર્યા હોય, જેણે સદા દુરાચાર રતા, સદા દુરાચારી જ હોય, ક્રોધી હોય, કામી હોય, કપટી હોય, લોભી હોય, અનેક ખરાબ દુષ્કર્મો કર્યા હોય, એવો વ્યક્તિ પણ એકવાર ભગવાનની ભક્તિપૂર્વક ધ્યાનથી કથા સાંભળે તો પુનંતી ચ, એ પવિત્ર થાય છે. અરે જે દંભી હોય, મત્સરણ હોય, હિંસા હિંસાવાળો હોય, પિશાચ હોય, નિર્દયી હોય, માતા પિતાથી દૂષિત થયેલો હોય, સત્ય વગરનો હોય, આવો અનેક પ્રકારનો દોષી મનુષ્ય કદાચ ભગવાનની સપ્તાહ સાંભળે તો સપ્તાહ યજ્ઞેન કલો પુનંતી તે. સનતકુમારો કહે છે, સાત દિવસ સપ્તાહ સાંભળવાથી એનું જીવન અવશ્ય બદલાય છે. અને ભગવાનની કથા એવી પવિત્ર છે. ભગવાનની કથા શરીરથી, મનથી, વાણીથી કોઈ પણ પ્રકારના પાપો કર્યા હોય, સઠ હોય, દુર્બુદ્ધિ હોય, દુરાશય હોય, મલિન હોય, એ પણ ભગવાનની સપ્તાહ સાંભળે તો પુનંતી ચ, એ પવિત્ર થાય જ છે. સનતકુમારો કહે છે, અરે ઋષિઓ, તમને હજી વિશ્વાસ ના આવતો હોય તો હું તમને એક કથા સંભળાવું. માણસ જીવનભર પાપ કરે અને પાપ કર્યા પછી પાપમાંથી મુક્ત થવા માટે જેમ ગંગાજીમાં ડૂબકી મારે ને પવિત્ર થાય ને, એમ ભાગવતની કથા પણ પવિત્ર કરવા વાળી છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો એક તમને એક વિચિત્ર કથા સંભળાવું, બહુ અદ્ભુત કથા સંભળાવું. અરે માણસ જીવતા જીવ કથા ન સાંભળે ને કદાચ એનું મૃત્યુ થાય અને મરેલા જીવાત્મા પછી પણ તમે જો કથા કરો તો પણ એની મુક્તિ થાય. આ કથાનો એવો પ્રભાવ છે.